Navsari માં જર્જરિત ઇમારતના માલિકોને નોટિસ આપ્યા બાદ પણ કાર્યવાહી ન કરતા ચોમાસાની ઋતુમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મનપા દ્વારા ભયજનક ઇમારત તોડવાની શરૂઆત કરી છે. મંગળવારે સવારે ગોલવાડ જૂના એસટી સ્ટેન્ડ પાસે આવેલ ઇમારતના ભયજનક ભાગ મનપાની ટીમે દૂર કર્યો હતો. Navsari મનપા વિસ્તારમાં ચોમાસાની ઋતુ હોય અને ભયજનક ઇમારત કોઈ દુર્ઘટના ન થાય તે માટે એસ્ટેટ વિભાગના અધિકારી જગદીશભાઈ પાટીલના માર્ગદર્શન હેઠળ ગોલવાડ પાસે આવેલ જૂના એસટી સ્ટેન્ડ પાસે આવેલ ભયજનક ઇમારતના બીજા માળ ઉપર ઝાડ ઉગ્યા હોય અને ગમે ત્યારે તૂટી પડવાની સંભાવના હોય, મંગળવારે સવારે ઇમારતના બીજો માળ તોડવાની કાર્યવાહી મનપા દ્વારા કરવામાં આવી હતી. મનપા દ્વારા નોટિસ પણ અગાઉ આપવામાં આવી હતી. Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં બસો નવ જેટલી ભયજનક ઇમારતને નોટિસ આપી હતી, જેમાં એકસો ચાલીસથી વધુ લોકોએ પોતાની ઇમારત રિપેર કરી હતી, જ્યારે એકસો પચાસ જેટલી ભયજનક ઇમારતને નોટિસ આપી દેવામાં આવી છે. જેમાં જૂના એસટી ડેપો પાસે આવેલ ઇમારતનો બીજો માળ તોડી નાખવામાં આવ્યો હતો.
Navsari મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે શહેરને જુદા જુદા વિસ્તારમાં જર્જરિત ઇમારતો આવેલી હતી, એમને સર્વે કરાવીને નોટિસ આપવામાં આવી હતી. જેના ભાગરૂપે હાલ થોડાક સમયથી જે ગોલવાડ પાસે મિલકત છે, જે જર્જરિત છે, તેને તોડવાની કામગીરી શરૂ કરાઈ છે. આ ઉપરાંત શહેરના અન્ય વિભાગમાં પણ, અન્ય વિસ્તારમાં પણ જો જર્જરિત ઇમારતો હશે અને નોટિસની કાર્યવાહી અને પ્રોસિજર પૂરી થઈ ગઈ હશે તો એમને આગળ તોડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. હાલ સર્વે પ્રમાણે જુદા જુદા વિસ્તારમાં અલગ અલગ કોમર્શિયલ કોમ્પ્લેક્સો, જૂનું બાંધકામ, ચાલીસથી પચાસ વર્ષવાળી ઘણી ચાલીસ પચાસ ઉપરની મિલકતો છે, જેમની આગળની પ્રોસિજર કાર્યવાહી બાદ જર્જરિત જાહેર કરીને તોડવાની કાર્યવાહી કરવામાં આવશે. અને આ સંદર્ભે સમયાંતરે પ્રી મોન્સૂનની કામગીરી અને આશરે એક મહિના પહેલાં પણ Navsari મહાનગરપાલિકા દ્વારા જાહેર ન્યૂઝપેપરમાં નોટિસ આપીને જર્જરિત મિલકતોના માલિકોને જર્જરિત મિલકતો ઉતારી લેવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
Bureau report, N T C News Navsari.